નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત એક્ઝામ પ્રેક્ટિસ પેપરમાં. Practice makes the man perfect, એટલે કે પ્રેક્ટિસ માણસને પૂર્ણ બનાવે છે. તો આજની પ્રેક્ટિસમાં આપણે જોઈશું ભારતના બંધારણ વિશેના ખૂબ જ મહત્વના MCQs. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન એક, ભારતના બંધારણના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઓપ્શન્સ છે ડૉક્ટર બી આર આંબેડકર, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, રાજેન્દ્ર પ્રસાદ. સાચો ઉત્તર છે ડૉક્ટર બી આર આંબેડકર. પ્રશ્ન નંબર બે, ભારતીય બંધારણમાં આમુખનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? ઓપ્શન્સ છે યુએસએ, યુકે, કેનેડા, રશિયા. સાચો ઉત્તર છે યુએસએ. પ્રશ્ન નંબર ત્રણ, બંધારણના કયા અનુચ્છેદ મુજબ અસ્પૃશ્યતા નિવારણની જોગવાઈ કરવામાં આવી છે? ઓપ્શન્સ છે અનુચ્છેદ ચૌદ, અનુચ્છેદ પંદર, અનુચ્છેદ સત્તર, અનુચ્છેદ ઓગણીસ. સાચો ઉત્તર છે અનુચ્છેદ સત્તર. પ્રશ્ન નંબર ચાર, રાજ્યસભાના હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ હોય છે? ઓપ્શન્સ છે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના અધ્યક્ષ. સાચો ઉત્તર છે ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર પાંચ, ભારતના બંધારણના કયા ભાગમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉલ્લેખ છે? ઓપ્શન્સ છે ભાગ બે, ભાગ ત્રણ, ભાગ ચાર, ભાગ ચાર એ. સાચો ઉત્તર છે ભાગ ચાર. પ્રશ્ન નંબર છ, મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાની સત્તા કોની પાસે છે? ઓપ્શન્સ છે ફક્ત સુપ્રીમ કોર્ટ, ફક્ત હાઈકોર્ટ, સંસદ, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બંને. સાચો ઉત્તર છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બંને. પ્રશ્ન નંબર સાત, બંધારણના કયા સુધારા દ્વારા મતાધિકારની ઉંમર એકવીસ વર્ષથી ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી છે? ઓપ્શન્સ છે બેતાલીસમો સુધારો, ચુમ્માલીસમો સુધારો, એકસઠમો સુધારો અને તોતેરમો સુધારો. સાચો ઉત્તર છે એકસઠમો સુધારો. પ્રશ્ન નંબર આઠ, ભારતના બંધારણના કયા અનુચ્છેદને ડૉક્ટર આંબેડકરે બંધારણનો આત્મા કહ્યો છે? ઓપ્શન્સ છે અનુચ્છેદ એકવીસ, અનુચ્છેદ બત્રીસ, અનુચ્છેદ બસો છવ્વીસ, અનુચ્છેદ ત્રણસો સિત્તેર. સાચો ઉત્તર છે અનુચ્છેદ બત્રીસ. પ્રશ્ન નંબર નવ, રાષ્ટ્રપતિને તેમના પદના શપથ કોણ લેવડાવે છે? ઓપ્શન્સ છે ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ભારતના મુખ્ય ન્યાયાધીશ, લોકસભાના અધ્યક્ષ. સાચો ઉત્તર છે ભારતના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન નંબર દસ, પંચાયતી રાજને બંધારણીય દરજ્જો કયા સુધારા દ્વારા આપવામાં આવ્યો? ઓપ્શન્સ છે એકોતેરમો સુધારો, બોતેરમો સુધારો, તોતેરમો સુધારો, ચુમ્મોતેરમો સુધારો. સાચો ઉત્તર છે તોતેરમો સુધારો.